આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે અમૃત ભારત રેલવે સ્કીમ જે કે સ્ટેશનના જે વિકાસ માટે રીડેવલપમેન્ટ માટેની જે છે મોદી સાહેબ દ્વારા આજે થાનગઢ ખાતે આ પ્રસંગ યોજાઈ ગયો. એના માટે સાથે સાથે અમારી સાથે શ્રી અહીંના ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ અને પદ્મશ્રી એવોર્ડ વિજેતા શ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ અને રેલવેના અધિકારી મીના સાહેબ અને થાન ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનોની હાજરીમાં આ પ્રોગ્રામ યોજાઈ ગયો. આજ રોજ મોદી સાહેબ એક સાથે પાંચસો ચોપનથી વધારે રેલવે રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ જે લોન્ચ કર્યો અને સાથે સાથે પંદરસો રોડ ઓવરબ્રિજ અને આરયુબી બંનેનું પણ સાથે સાથે ખાતમુહૂર્ત કર્યું, જેથી કરીને જે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો મોદી સાહેબનો એક સંકલ્પ છે અને એ સમયે રેલવે સ્ટેશનની જે માંગ છે એને અનુલક્ષીને અત્યારથી જ મોદી સાહેબે તૈયારી કરી છે. અને આજે અમારા થાન, લીંબડી વગેરે સ્ટેશનનો જે સમાવેશ મોદી સાહેબે અને રેલવે મંત્રીએ કર્યો એ માટે હું મોદી સાહેબનો અને રેલવે મંત્રી બંનેનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આજ રોજ એ વિશે અમે રેલવેના અધિકારી સાથે ચર્ચા કરી છે અને એનું લેખિતમાં પણ અમે અધિકારી શ્રી મીના સાહેબને ટૂંક સમયમાં આપવાના છીએ, અને જેથી કરીને થાનની પ્રજાની એક અનુકૂળતા રહે અને અહીં કારણ કે થાનમાં દેશ અને વિદેશમાંથી અનેક લોકો વેપાર ધંધા માટે અહીંયા આવે છે અને અહીંયા આ લોકોને સરળતા રહે એના માટે વંદે ભારતનું સ્ટોપ મળે એના માટે અમે પૂરા પ્રયત્ન કરીશું. અને આ સાથે સાથે રેલવે ડીઆરએમ સાહેબ અને અમારા માનનીય મંત્રી રેલવેના શ્રી દર્શનાબેન જરદોશને પણ અમે સાથે, કોઈ જગ્યાએ અટકાણું નથી, જે ટેન્ડર પ્રોસેસ હેઠળ છે, જે ટેન્ડર ક્લિયર થતાં તુરંત એનું ફરીથી ખાતમુહૂર્ત કરવામાં આવશે.
સાહેબ, એનું ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું હતું અહીં કોંગ્રેસના આગેવાન વેપારી એસોસિએશન સુભાષભાઈ શાહ દ્વારા, અને એનો મોટો વાદ વિવાદ થયો હતો, કોઈને જાણ નથી, એ બાબતે શું કહેશો?
વેપારી આગેવાનો દ્વારા જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું એનો મને ખૂબ આનંદ છે કે એક સારા વ્યક્તિ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જે ખરેખર ખાતમુહૂર્ત નથી પણ ભૂમિપૂજન કરવા એના માટે હું આભાર વ્યક્ત કરું. અને કદાચ એ બધા જ પ્રકારના પુણ્યો ભેગા થઈને જલ્દીથી જલ્દી આપણું થાનનું સ્ટેશન અને જે બ્રિજ છે જલ્દી બની જાય એવી પ્રાર્થના કરી છે.
તો લોકલ આપણી ભારતીય જનતા પાર્ટીના અને એમને એમ કરવામાં આવ્યું હતું, ગામ બંધ રખાયું હતું.
એ તમે સુભાષભાઈને જ પૂછી લો, કારણ કે એનો જવાબ હું આપી ના શકું. આમ આમ
સુભાષભાઈ સાથે વાત કરી, સુભાષભાઈ એવું કીધું કે મારે તમામ વાત વાત થઈ પછી જ આપને આયોજન પદ દ્વારા એનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો સાહેબ.
આજ રોજ મેં આપ આપને વાત કરું તો સૌથી પહેલાં જે એક સ્મશાન યાત્રાનો વિડીયો મેં આપના પત્રકાર મિત્રો દ્વારા મને મોકલવામાં આવેલો અને ત્યારબાદ જે રસ્તો છે એ સૌથી પહેલાં મેં પહોળો કર્યો. ત્યારબાદ આ જે ફાટક માટે જે પૈસાની તકલીફ હતી એના માટે અનેક પ્રકારના મેં ફોન કરીને જે એની જે ગ્રાન્ટ હોય જે જગ્યાએથી લેવાની હોય એ જગ્યાએ ગ્રાન્ટ પણ અમે કલેક્ટર સાહેબ સાથે રહીને મંજૂર કરી, છતાં પણ પૈસા ખૂટતા હતા તો મેં મારી સંસદ સભ્ય તરીકેની જે ગ્રાન્ટ આવે છે એમાંથી પણ પંદર લાખ રૂપિયા મેં ફાળવેલા છે અને આ જલ્દીથી ટેન્ડર મંજૂર થશે એટલે તરત જ આપનું એ આ કામ ચાલુ થઈ જશે.